લે, પણ સત્તો નહીં તને કહું, તારા ટોકા ભાગી નાખવા પડે.
હારું હેડો હો. હારું
આ ચાલ ને, હું જઉં શેતર હો.
હારું હેડો,
એ મોબાઈલ મેલ લે ના કમડે.
હારું હેડો, નાખી દઉં. તમે ઓટો મારતો હું નાખી દઉં.
એ મારા બાપુ કર્યા તું એરું થઈ હો, બાકી વાત ના કરો એવી. જો આ વખતે તું એરું હારી થઈ જઈ તો બ્લેક ઘોડો આદર હાથો, નકર બુલેટ લાવવું હે ને મારા છોકરાને આમ ઓયથી હોય ઓયથી બજારમાં જ ફરવું, બસ બીજું કોઈ નહીં. ખોફ જ રાખો હે ને. તું એરું થઈ હો બાકી. ચણ્યા વાયા તા, દોવા દે મને ચણ્યા. એટલે હું અમને એક ચણ્યા રહેવા દીધા નહીં. બસ ખાલી હે આ મને આવતા આવતા તો એ પેલા તો અરે ખાઈ ગયા, પણ મારી જોંગન જોયું કે ચણ્યો રહે હમણાં એક ટોકા રહેવા તો બધાના ભાજી નાખો. આ દર રાતે મારે હવે વર રાખવા આવવું પડશે, એ વગર મેળ આવશે નહીં હોય. આવો તા તમને ખબર પડે. પેલા તૈન ના પાડે, હવે ભૂંડ કે તારો વારો પાડો. હવે ખબર, હવે રાતે આવવું જ પડશે મારો વર, એ વગર મેળ આવશે નહીં હોય. હા બેટા, એમના ઓલે વાયુ એના ઘોડામ કરે છે ને. અરે આખા ગોમ કરતા એક નંબર તું યાર આપણી છે બાપો બાપો. પણ પેલા તો ત્રણ જણા મારા મારા બેટા ગમે ત્યારે યારે આવી શકે છે, પણ એમની તાકાત ને જોઈતા ભાનો હોય કઈ શેતરે. જા તો આ બાજુ પૈ વાત છે. એ લીલી તું વેર હું કીધું વેર એના મોજા બારા રે રેશમી રૂમાલ વાળા, એ મારા પાટણ વાળા પૂછે ઓલ્યા અંબાલા વાળા જેવા રે રેશમી રૂમાલ વાળા. બાપો બાપો, હવે તો તું એરું કોઈ નહીં, કોઈની નજર ના લાગે એટલે ને મારી જ લાગી જાય. જવા દે ભાઈ. જબર થઈ હું ઓહ તારી ઓય કણ મું તુવેરું મય ભૂંડી જો અંદર પગ નહીં મેલવા દેતો. અને આ ચિયો એ ચિયો ઉભો રે, ઓય ઓય તું આ કને.
બોલો જોતા બા, શું કહો?
અલે આ તને પેલી દન થોડા ભાગી નાખ્યો હોય મુએ દઈ દઈ. અને હું કણ તો પાહો તુવેરું હોય વેણવા, તને ખબર હા કનો છે તારે?
એટલે હું જતો તો ખેતર ઓટો મારવા, પણ આ તમારા ખેતર વચ્ચે જોઈને તુવેરું હારી થઈ છે તમારા ખેતરમાં, તો એટલે હું કહું ઓટો મારતો જઉં ચેવી છે, જોઈતા પાન ભેગો થતો જઉં.
એટલે તમારા માટે હોય વાઈ હું
એટલે તમે હું આ બે ત્રણ તુવેરું તોડીને આવી મોઢામાં ખાઈ નાખું, ચેવી મેઠી.
પાન કાના લાય એ લાય તું ઈરી લાય, ભલે મ્યાઠી રહી.
હમ ભાઈ એક મેઠી છે ને જોઉં હું.
તમારા રોટલા કરું, તમે આવો મારા ઘરે અને હોનાની થાળી પીરસું, પણ પૈસા તુવેરું ના અટશો.
અલ્યા એક વાર તો મારી મારી રોટલા જેવા કરના છે, અજવાળા જેટલા રોટલા કરશે અને અમને ડોશી હુકો રોટલો નહીં ખવડાવતી, ત્યારે હું હું થાળીમાં ખવડાવવાના. તે હું કહું જોતા બા, કઈ બિયારણ વાવી તું તમે? આ
બિયારણ બિયારણ તો હવે મને નોમ તો ખબર નહીં, આ છોકરો લાયો તો તુવેરું
તુવેરું જોરદાર હે બુડો હો, એક નંબર તુવેરું હોય, મારે આવું પડશે એક ચમ
ના આવે, પણ હવે અડતા નહીં. આ તમને અડે અડે ના તુવેરણ નહીં,
એટલે વાપરો. મારે શું હોય ખબર, મેં આ હું સાલ વાઈ નહીં તુવેરું, એટલે મહેમાન બેમન આવ્યું ને તો થોડી કાલજો પચા ગરમ જેવી.
આટલી નહીં ના તુવેરની વાત નહીં કરવાની. હોય ના મળે હોય કે આ ખેતર હોય મળે જ નહીં તુવેરું. તમારે જો તોડવી તો
અલ્યા પણ નહીં, આ ભૂંડિયાનું રોજડા ખાઈ જાય એના કરતા તમે અમાર જવાન કોકના આલશો ને થોડી ઘણી તો કોક દાડો કોમમાં આવશે બુડો.
ભૂંડિયા ખાઈ જાય ચાલશે, રોતડા ખાઈ જાય ચાલશે, પણ તમે નહીં.
અલ્યા આ દોતાર નહીં મને મને લાગે હું આ દોતાર જો ને એક નંબરનો ચીંગુ મારવાડી છે. જોતા પા ચણાઈ વાયા આખું
ઓય જો જણાવ્યા ચાહડા એક એક કર્યો અંદર,
તે આ આગળ જાય તો આ બધું ખાઈ ગયા હે ભૂંડિયા, તો કશું લેવા દીધું તો નહીં.
એ તો ભૂંડિયા ભલે ખાઈ જાય કશું વાંધો નહીં.
ત્યાં ભૂંડિયા ખાઈ જાય એના કરતા અમાર જવાન આલાવો તમે થોડા ઘણા ખવડાવો કોક દાડો કોમે ના આવીએ.
એક ચણ્યાની એ વાત નહીં કરવાની,
એટલે તમે તો બુડો હાવ ના શરમાં હો, ખબર
એ એ શરમ વાળે હોય કણ કશું હેજ નહીં હોય કણ. આ તમારો ઓલે વાયા હે,
વાત સાચી. પણ એમને કહેતો ગામમાં કોકને થોડા ઘણા ચણ્યા આવ્યા હોય, થોડા ઘણી તુવેરું ખવડાવે ને તો કોક દાડો કોક કોક ભીડ પડે ને કોમ પડે ને તો કોક કોમ કરે. આ ભૂંડીએ નહીં આવે કોમ કરવા.
મારા કોઈની જરૂર નહીં હો. ભલે ભીડ પડે કશું કરે ધંધા નહીં કરે, બાકી હોય અડવાનું નહીં.
હારું તાણ કશો વાંધો, હા એ તો કશો વાંધો નહીં, તમે ગમે એટલી વાર રાખીને બેસો ને તો અમે રાતે આવીને ચોરીને લઈ જાઓ.
રાતે આવજો તને ખબર પડે. ભૂંડી જોવા પગ નહીં મેલતો ને ભૂંડ એ
હા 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 એ નહીં, આ ભૂંડીએ ખાઈ ગયા બરોબર, તો તમે વાર રાખીએ ક્યાં નહીં તો અમારી તો શું જ વાર રાખવાના
ભૂંડિયાના ટોકા ભાગવાના રાતે. હવે હું રોજ મોય વાર રાખવા જ આવવાનો હે.
એવું એમ?
હા
હારું તો જોઈએ. હા આવો ને ચેવા ભૂંડીએ તમે નહવાડો જોઈએ. એટલે ભૂંડીએ હવે ભૂંડીએ તમે પાર્સલ ને તોડી હેડેવા લાગો.
સારું સારું. અને એ એ વાતો કરવાનું યાદ એ તું અડશો જ નહીં. અહીં રવાના થા થોડું કઈ લગી રહેશે.
એટલે હા હા લગી થોડું કે તમે તો બુડો હાવ ના શરમાં હો, ખબર જ પડતી નહીં.
ઉપર ઉપર હેઠ હેઠ ઉડી આયા હે.
હા રાતે આવું ને બધે બધી તુવેરું રે ને થડો મૂકીને કાપી નાખ.
અરે નહીં તો નકો મળે એ તો મળે. હવે તું એરું કા આયા હોય કે ઉખેડો એમના વાઈ ખરી ને.
અય તા શું કરી હી, ચમ દોડી હી,
અલે આ લાલભાઈ શું કહું તમને યાર, આ ખેતર ઓટો મારવા જોતો બરોબર, હું તે વચ્ચે જોઈતા પાનું ખેતર આવે છે ને, તે અહીંયા ખેતરમાં જો તે તુવેરું સારું એમને થઈ હતી, તે તુવેરું બે ત્રણ તોડીને ખાધી, એટલે આમ તો આવી ગયા જોઈતા પા.
શું થયું? હા હા,
તે મને કે ચમ આવ્યો હોય ખેતરમાં નોમ ને તેમને, મને તો જેટલું બોલ્યા ને મને તો નહવાડ્યો પૂડો ખેતરમાં. શું કરવાનું કહેજો?
ભલે તુવેરો ખાવા દીધી તને એને,
ખાલી ઓટો મારવા જઈએ ને તો પૂછે કે ચમ આવ્યા ને, એક તુવેરનો ખાલી એક શેક લીધી હોય ને તો એ આપણને જેટલું એમ ભરાઈ જાય હે ને કેવું કરે છે ખબર જ પડતી નહીં.
એટલે જ કહું કે ભલે તને તુવેરો ખાવા દીધી.
એકદમ એકદમ ના શરમા હે પૂડો, ખબર જ પડતી નહીં. આવું માણસ છે તે હોઈ શકે એમ કહું.
એ રહ્યો ને એક નંબરનો ના સરમોહો, બોલ શું કરવાનું કે ના
નકરી ચીંગુસાઈ હે, નકરી ચીંગુસાઈ.
ઈંગુસાઈ નહીં. મારા ખેતરમાં રાતે પોણા હતી ને તે હું ખાલી લાકડું લગું લાય ને રાતે હમણાં પઠ્ઠો કરીશ, તે મારા બેટે લાકડું મેલાઈ દીધું અને મને તો દોડાયો ને એ વાત તો અલગ હે પાછી.
હમ હા એ નહીં, હું હમણાં વચમાં ઓબલા ખાવા માટે ગયો તો એમના ખેતરમાં, તે ઉપર ચડ્યો તે છોકરો આવ્યો એટલામાં. છોકરો કે કોણ હે ને ચિયો હે ને ઓમ ને તેમને ભૂલો ટૂંકારીને વાત કરવા માંડ્યો. હવે એ છોકરો મારી નેનો થોડું મોનતો હલાય કે ના હલાય, તો એ છોકરાનું ઉપરાણું લઈ અને આવી અને મને માર્યો હે ને તે વાત જ મેં કીધું મારા મોયલો જમાડી દીધો હતો.
કોઈ કહેતા નહીં, એ છોકરો એ કાળિયો રહ્યો ને, કાળિયો દોઢ ફૂટ્યો, એનો બાપે એવો હોય ને કાળિયો એવો હોય દોઢ ફૂટ્યો.
વાત સાચી, પણ અમની કોઈક દવા તો કરવી પડશે લાલભાઈ. આ રોજ રોજ આવી મારી જાય આપણને ચાલે નહીં પૂડો.
બે બે રહ્યા ને પોઠાના પૂછ્યા હા પા, કોક તો કરવું પડશે એમને.
તો શું કર્યું, કોક તો પ્લાનિંગ કરવું પડશે. આ બેને મને લાગે છે આ રે ને હવે અમને દાડા ભરાઈ ગયા છે, અમને મારવા તો પડશે એક દાડો.
આવો અબલો હું એમના એને જ લાવ્યો, પણ એમને નહીં ખબર.
એટલે ઓબલાની તમે ચો વાત કરો, મને તો મારી મારી મારા મોયલા જમાડી દીધા છે. એવો અબલા લેવામાં લેવામાં તો શું કરું વાત તો નેટ નેટ હું બચીને દોડ્યો અહીંયા, નકર મારા ટોકા ભાગી નાખો. બે બે કાઢ્યો અને એ દોઢ ફૂટ્યો, બે જણા નહીં ઓછા.
તે બે બે અમે એ વાત છ જ રહ્યા એમની કોક તો દવા આપણે બે નહીં, ત્રીજો હે પાવ, તમને ખબર ના જ કહી દઉં.
ત્રીજો ચિયો
એ રહ્યો ત્રીજો, એને જબર માર્યો તો એનો શેતર અને એના શેતરમાં મારેલો, વિચાર લ્યો.
તો એક કામ કરો, ત્રીજો ચિયો હેરો
એ રહ્યો તો કહીએ પછી તમને ચિયો એ રહ્યો પછી.
તો એક કામ કરો, આપણે બે જણા તો નહીં ગોઠે, આપણે ત્રણ જણા ભેગા થઈએ બરોબર.
હા
ત્રણ ભેગા થઈ અને પછી એનો પાવર બધે બધો ઉતારી દઈએ બરોબર.
ના, એને હે ને એવો બીવરાઈએ ને તે કદી જિંદગીમાં નોમ ના લેજો કોઈનું.
અને બીજું કે હું જોતો ને ખેતર બરોબર, તે એમ કહેતો હતો કે ભૂંડીએ રાતે બહુ બગાડ કર્યો હોય, ચણ્યા તુવેર ભેગું આયા હે બરોબર.
હા
એટલે રાતે એ રહ્યો ઓટો મારવા માટે આવવાનો હોય, ઓટો મારીને એમ કહેતો હતો કે મેર આવે તો ઊંઘું હે, રાતે ભૂંડીએ બહુ વખા પાડે.
હા,
એક કામ કરીએ, એ ભૂંડિયાની હોર રાખવા આવવાનો હોય ને એ દાડે એને બીવરાઈએ અને એને ખેતરમાં ઊંઘતો બંધ કરી નાખે, કોઈ દાડો ખેતરમાં લમણો ના આવે એવો બરોબર.
એની દવા તો કરવી જ પડશે, નકર નહીં મેરાવો. એનો જે
હવે એના માટે મારા જોડે મસ્ત પ્લાનિંગ છે બરોબર.
શું પ્લાનિંગ? હા તમે પ્લાનિંગ કેડો.
આપણે ત્રણ જણા ત્રણ જણા ભેગા થઈ જઈએ બરોબર, ત્રણ જણા ભેગા થઈ અને પછી
હા બરોબર બરોબર,
બરોબર
વાત તાણી હેડો તાર. હવે આજ આજ રાતે પ્લાનિંગ ફૂલ આપણે.
બરોબર આજ.
હા મારું રાજા હા.